હેલો, નમસ્તે, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને દરેક ખેડૂત મિત્રો દવા તો છાંટતા જ હોય છે અને પ્રાકૃતિક ખેતી કરતા હોય છે, તો જીવામૃત છે, ઘનજીવામૃત છે, એનો ઉપયોગ કરતા હોય છે. તો બસ આ રીતે પાછળ પંપ ભરાવીને જે દવા છાંટતા હોય છે એનો જુગાડ જે જીતેન્દ્રભાઈ છે એમણે કરેલો છે. આ રીતે desi jugad કરેલો છે. જીતેન્દ્રભાઈ, આમાં કેટલી તકલીફ પડતી હોય છે આપણને?
આ પંપ લઈને ફરીએ એટલે બધે બધું વજન ખભા ઉપર આવે છે. ખભા દવા છાંટ્યા પછી પણ ત્રણ ચાર દિવસ સુધી દુખતા જ હોય છે.
હમ તો એનો desi jugad આ રીતે કર્યો છે. જરા આનું બ્રીફ આપી દો અને પછી કઈ રીતે ઉપયોગ કરવો એ સમજાવો.
હા તો મિત્રો, આ દસ વર્ષથી હું આનો ઉપયોગ કરું છું, સક્સેસફુલ છે આ વસ્તુ કે જે મિત્રો ખેડૂત મિત્રોને દવા છાંટવા માટે મજૂરો નહોતા મળતા, જેથી કરીને મારો વિચાર ચાલ્યો.
હમ હમ
મેં કીધું કંઈ એવું શોધીએ કે જેથી કરીને ખેતી થોડી સરળ થઈ જાય. જેથી મેં હવે એક આ બેલ્ટ લીધો, બેલ્ટની અંદર એક આ ડબલું પસાર કરી દીધું છે હોલ પાડીને, અને આજુબાજુ થોડા કપડું વીંટી દીધું છે, જેથી કરીને કમરમાં આ બેલ્ટ બાંધીએ ત્યારે એ કૂચે નહીં.
એટલે ખૂંચે નહીં,
અને આ એક કપડું બાંધ્યું છે, જ્યારે હાથ બગડે, દવા પાણીવાળા થાય ત્યારે આના તે તરત લૂસી શકાય મિત્રો,
દેખાય છે. હવે મેઇન આનું એ છે કે આ જે પાછળ સપોર્ટ છે, નીચેથી બતા, આ સપોર્ટ એટલે કે આ બધો વજન એ આ ડબલા ઉપર આવી જશે અને આ ખભાનો જે શોલ્ડરનો વજન છે એ ઘટી જશે.
બિલકુલ બિલકુલ ઓછું થઈ જાય.
એટલે અહીંયા તમે દેખો કે આ કેટલા રિલેક્સ છે. અહીંયાના જે પટ્ટા છે, બધો વજન છે ડબલા ઉપર આવી ગયો છે અને અહીંયા ગાડી પેટ ઉપર આવી ગયો છે, એટલે આપણે ખભા દુખતા બંધ થઈ જાય છે. એટલે આ જીતેન્દ્રભાઈનું કોઠાસૂઝની આ desi jugad છે કે જે એમણે કરી છે. એટલે દરેક ખેડૂત મિત્રો આ રીતે બનાવવું હોય તો બનાવી શકે છે. ફરીથી એકવાર બ્રીફ આપી દો કે કઈ રીતે બનાવી બનાવી શકાય. એને કાઢી કાઢી નાખો.
તો આને બનાવવા માટે સર્વપ્રથમ દોઢસો એક રૂપિયાનો ઓરિજિનલ ચામડાનો બેલ્ટ બેલ્ટ લેવાનો છે.
હમ
તેના વચ્ચે હોલ પાડીને આપલા ડબલું એક ચોરસ જોઈએ, એ ડબલાની અંદર હોલ પાડીને આપણે આ બેલ્ટ અંદર ઘુસાડવાનો છે.
આ ડબલો છે, હા,
પછી આજુબાજુ થોડું કપડું વીંટી દેવાનું છે, જેથી કરીને કમરમાં આ બેલ્ટ કૂચે નહીં. અને આ જુગાડ તૈયાર થઈ ગયું. બાજુમાં એક નાનકડો રૂમાલ બાંધી દેવાનો છે, જેથી કરીને હાથ લૂસી શકાય.
શકાય છે.
તો આ જુગાડ બિલકુલ દોઢસો એક રૂપિયામાં તૈયાર થઈ જાય છે. એક દિવસની, બે દિવસની, ત્રણ દિવસ છોડશો તો એ ખભા નહીં દુખાય એવો મારો જાત અનુભવ છે, એવી મારી ગેરંટી છે.
હા, એટલે આ કોઈ પ્રોડક્ટ નથી પણ એમનો જાતનો અનુભવ છે અને નિચોડ છે કે જે સોની એક હજાર ટકા સાચો છે. તમે પણ આનો પ્રયોગ કરી શકો છો. Thank you so much.